સુરતમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે દારૂની રેલમ છલમ થઈ રહી છે. તે સચિન પોલીસે વિદેશી દારૂનો જથ્થો બોલેરો પિકઅપ ગાડીમાં લાવનારને ઝડપવા વોચ ગોઠવી હતી. ત્યાં પોલીસ હોવાની ગંધ આવી જતા ચાલક દારૂ ભરેલી પિકઅપ મૂકી ભાગી છૂટ્યો હતો. જેથી પોલીસે લાખો રૂપિયાનો દારૂ ભરેલો પિકઅપ કબજે કર્યો છે. સુરતમાં દારૂબંધીના બુટલેગરો સરેઆમ ધજાગરા ઉડાડી રહ્યા છે. આવા બુટલેગરોને કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે ખુલ્લેઆમ દારૂનો વેપલો કરી રહ્યા છે. તો સુરતની સચિન પોલીસે આવા જ એક બુટલેગર દ્વારા મંગાવેલી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે સચિન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સચિન નવસારી કપલેથા ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી, ત્યારે એક બોલેરો પિકઅપ ગાડીનો ચાલક પોલીસને જોઈ ગાડી સ્થળે મૂકી ભાગી છૂટ્યો હતો. જેને લઈને પોલીસે પિકઅપ ગાડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો અને પિકઅપ ગાડી મળી તેર લાખ પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી ભાગી છૂટેલા ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G twenty news.